વાંકાનેરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયેલા બાળકના મોત પ્રકરણ મામલે તબીબ દ્વારા ખુલાસો કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરની ખાનગી હરિઓમ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ગઈકાલ બુધવારે સાંજના સમયે ચોટીલાના એક દસ વર્ષીય બાળકને હાથમાં ફ્રેક્ચર સબબ દાખલ કરવામાં આવ્યો હોય, જેમાં બાળકના ઓપરેશન માટે એનેસ્થેસિયા આપ્યા બાદ બાળકનું આંચકી ઉપડતા મોત થતાં પરિવારજનો દ્વારા બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા હોય, જે મામલે આજરોજ ગુરુવારે બપોરે બાર વાગ્યે હોસ્પિટલના જવાબદાર ડોક્ટર દ્વારા મીડિયા સમક્ષ ખુલાસો કરવામાં આવ્યો હતો.
હું ડૉક્ટર હર્ષદ મહેશ્વરી હરિઓમ હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. ગઈકાલે વનરાજભાઈ ધનરાજભાઈ મેસરિયા, ઉંમર વર્ષ દસ, રહેવાસી દેવસર, તાલુકો ચોટીલા ને અહીંયા બપોરના આશરે ત્રણ વાગે લાવેલ હતા, જેના હાથમાં ફ્રેક્ચર જણાયેલ હતું, જેમાં વાલીની સહમતિ સાથે ઓપરેશનની સહમતિ કરી અને ઓપરેશનની તૈયારીઓ કરેલ, જેમાં શરૂઆતમાં હાથને ખોટો કરવા માટે એનેસ્થેશિયા આપવાનું હોય, જે માટે ડૉક્ટર સૌમિલ શાહ એનેસ્થેશિયા હાથમાં આપેલ હતા. કોઈપણ કારણસર એનેસ્થેશિયા આપ્યા બાદ અને ઓપરેશન શરૂ કર્યા પહેલાં આંચકી ઉપડેલ, કે જેનાથી નજીકના બાળરોગ નિષ્ણાત ડૉક્ટર ઝાલા સાહેબને ત્યાં લઈ ગયેલ. ત્યાં ઝાલા સાહેબે મૃત જાહેર કરેલ, કે જેના માટે આગળ પેનલ પીએમની અમે અમે લોકોએ માગણી કરેલ છે.